માંડવી તાલુકાના નાના આસંબિયા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજકીય આગેવાનો અને આરોગ્ય ખાતાની ટીમની ઉપસ્થિતિમાં આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મુકાયું.
માંડવી તાલુકાના નાના આસંબિયા ગામે 1 કરોડથી વધુના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. સરપંચ સોનલબેન સંઘારે સૌને આવકાર આપ્યો હતો. રાજકીય આગેવાનોના હસ્તે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મંચ સ્થાનેથી નાના દર્દીથી કરીને મોટા દર્દીની સારવાર માટે જરૂરી સુવિધાઓ આ સેન્ટરમાં શરૂ થતાં ગ્રામીણ ગરીબ દર્દીઓને નિઃશુલ્કમાં સારવાર મળશે. કેન્દ્ર અને ગ્રામીણ ક્ષેત્રે સરકારી આરોગ્ય કેન્દ્રો ગરીબ દર્દીઓને સારો લાભ આજે મળી રહ્યો છે એમ મંચ સ્થાનેથી જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, લક્ષ્મણસિંહ સોઢા, નરેશ મહેશ્વરી, ગંગાબેન સેંધાણી, રાજુભા જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, વિનુભાઈ થાનકી, ડોક્ટર કૈલાસપતિ પાસવાન, વર્ષાબેન કન્નડ, કનુભા જાડેજા, કેશવજી રોસિયા, સુરેશ સંઘાર, પ્રવીણ વેલાણી, નારણ ગઢવી, ડોક્ટર રાવ, ડોક્ટર કન્નડ વગેરેનું ગ્રામજનોએ વિશેષ સન્માન કર્યું હતું. કોંગ્રેસના આગેવાન પ્રેમચંદ છેડાએ ભાજપના આગેવાન રાજુભાનું વિશેષ સન્માન કર્યું હતું. પ્રદ્યુમનસિંહ જાડેજાએ સરપંચ સોનલબેનની કામગીરીને બિરદાવી હતી. સંચાલન અને આભાર વિધિ ડોક્ટર વિધિબેને કર્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
આજરોજ નાના આસંબિયા ગામે 1 કરોડના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે કાર્યરત કરવામાં આવ્યું. આજે સમસ્ત ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીંયા પધારેલ. અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા બાપુ તેમના વરદ હસ્તે અને જિલ્લા પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહજી સોઢા સાહેબ તેમના પણ વરદ હસ્તે અને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ તાલુકા લેવલના, જિલ્લા લેવલના તમામ સભ્યો સાથે અમે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આધુનિક જે આરોગ્ય કેન્દ્ર એવા નાના એવા આસંબિયા ગામને આપવામાં આવ્યું છે. અને આ ગામનું બહુ સારું એક સૌભાગ્ય છે કે આવા કાર્ય થઈ રહ્યા છે અને ગામના સરપંચ સોનલબેન સંઘાર સક્રિય છે. ગામના ઘણા બધા હજી પણ આગળ કામ કરશું એવું અમારું સ્વપ્ન છે. અને ગામોની અંદર આસંબિયા રોડનું એક માંડવી ભુજ રોડનું એક નાનું એવું ગામ છે, પણ આવી પ્રાથમિક આરોગ્યની સુવિધા મળી રહે અને નિયમિત ડૉક્ટરો ધ્યાન આપી અને દર્દીઓને સારવાર આપે એવી જ અમારી નેમ છે. અને આજનો આ ઉમંગભેર પ્રસંગ બન્યો એમાં સર્વે જોડાણા એટલે ગ્રામજનોનો બધાનો આભાર માનું છું.
એ નાના આસંબિયા ગામે ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ વિધિમાં પધારેલા સર્વ શ્રી માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, માંડવી તાલુકાના પ્રમુખ શ્રી તથા સર્વે ભાઈઓ જે પધારેલા હતા તે સર્વ ભાઈઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ પ્રાથમિક કેન્દ્રમાં અનેક પ્રકારની સુવિધાઓ, લેબની સુવિધાઓ, ડિલિવરીની સુવિધાઓ, નાના મોટા ઓપરેશનો, એક્સિડન્ટ કે બીજા અનેક કાર્યોને જે સુવિધા રાખવામાં આવે છે તે બદલ અમે માનનીય શ્રી આપણે ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું વિનુભાઈ થાનકી, ધારાસભ્ય કાર્યાલય ઇન્ચાર્જ માંડવી, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાનો આજનો લોકસંપર્ક કાર્યક્રમ તથા ઉદ્ઘાટન અને ભૂમિપૂજનનો કાર્યક્રમ આજના દિવસે ગોઠવાયેલો હતો. તેમાં વહેલી સવારે મસ્કા ગામ મેં સાયક્લોન સેન્ટર જે 6 કરોડના ખર્ચે એક મસ્કામાં અને બીજું માંડવી સીમમાં કાઠડાની નજીક બે સાયક્લોન સેન્ટરના ખાતમુહૂર્તના પ્રસંગે મસ્કા ગામે બાપુએ હાજરી આપી અને કાર્યક્રમનો ભૂમિપૂજન કરેલું અને પછી ત્યાં લોકસભા રાખેલી અને પછી બપોર પછી મોટા નાના આસંબિયાએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરેલું. તેમાં શ્રી લક્ષ્મણસિંહ સોઢા આપણા પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ પધારેલા અને વિરેન્દ્રસિંહ જાડેજા સહિત બધા લોકોએ તેનું લોકાર્પણ કર્યું અને પબ્લિકને સુખાકારી માટે સરસ પ્રયત્ન કરીને આપણી ભારતીય જનતા પાર્ટીનો પ્રોગ્રામ બહુ સરસ રીતે થયો. આપણા સંગઠનના સભ્યો તથા ચૂંટાયેલા અને ગંગાબેન સિંઘાણી પ્રમુખ પણ ઉપસ્થિત હતા. અને આજે બાપુને 1 વર્ષ પૂરું થયું 18 તારીખે, એના માનમાં આજે બાપુએ એકદમ સક્રિય કાર્યકર્તા થઈ કે આવા આપણા ધારાસભ્ય કચ્છમાં એને એપ્રોક્સિમેટલી 100 કરોડના કામ એક વર્ષમાં પૂર્ણ કર્યા છે. એનો અમે ટૂંક સમયમાં જ તમને બધો જનતાઓને બતાવશું કે કયા કયા કામ છે, રોડના, રસ્તાઓના, બધા સાયક્લોન સેન્ટરથી માંડીને પીએચસી અને માંડવી મુન્દ્રાનો વિકાસના કાર્યો, વણથંભી વિકાસ યાત્રા આવીને આવી અવિરત ચાલુ રહેશે. કોઈપણ ગામમાં કોઈપણ સરપંચોને બધાને નમ્ર નિવેદન છે કે કંઈ પણ કામકાજ હોય તો આપણું કાર્યાલય અહીંયા અવિરત ચાલુ છે, ગમે ત્યારે અમારો સંપર્ક કરી શકે, બાપુને મળવું હોય તો મળી શકે છે. દર ગુરુવારે બાપુ આવે છે અહીંયા, એટલે એના લોકસંપર્ક કાર્યક્રમમાં પણ આજે 100-150 જેટલા માણસો હાજર રહ્યા હતા અને પબ્લિકના પ્રશ્નો સોલ્વ કર્યા હતા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત.
માંડવીમાં અંગ્રેજી શિક્ષણ આપતું ભરોસાપાત્ર નામ એટલે ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ. માંડવી તેમજ આસપાસના વિસ્તારો માટે આનંદની વાત કે અહીંના બાળકો માટે English medium school Global Vision International સ્કૂલમાં આપના બાળકોને અભ્યાસ કરાવીને બાળકના સર્વાંગી વિકાસમાં અગ્રેસર બનો. કચ્છની એકમાત્ર સીબીએસઈ સ્કૂલમાં આપના વહાલ સોયા બાળકનું એડમિશન કરાવો અને આપના બાળકને મળશે ઉચ્ચ શિક્ષણ. નર્સરીથી ધોરણ 10 સુધીના બાળકોને અહીં અભ્યાસ કરાવવામાં આવે છે. Global Vision International School, Vijay Vilas Palace Road, Palm Beach Villa, Mandvi Kathda Road, Mandvi, Kutch. તારીખ 29/12/2018ના અમારી શાળા દ્વારા વાર્ષિક ઉત્સવ ઉજવાશે, જે કાર્યક્રમનું જીવંત પ્રસારણ Maa Ashapura News દ્વારા કરવામાં આવશે.